નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે વધુ એકવાર મુખ્યમંત્રીને સંબોધીને પત્ર લખ્યો, જેના કારણે સહકારી ક્ષેત્રમાં ગરમાવો આવ્યો છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે વધુ એકવાર આ પત્ર લખ્યો છે. વિવિધ પદાર્થો સહકારી મંડળી, દૂધ ઉત્પાદક સહકારી મંડળી, ડેસર તાલુકાના વિવિધ દૂધ મંડળીના પ્રમુખ, મંત્રી, સુપરવાઇઝર અને અન્ય સામે ખોટા સભાસદો ઊભા કરી તેમજ સભાસદોના નામે ખોટી રીતે લાખો રૂપિયા ઉપાડીને આચરેલ કૌભાંડનો લેખિત આક્ષેપ કરવામાં આવ્યો છે. ડેસર તાલુકાના મેરાકુવા દૂધ મંડળીમાં કુલ પાંચ મૃત થયેલ સભાસદોના નામે નાણાં ઉપાડી ગેરરીતિ કર્યાનો લેખિત આક્ષેપ કરવામાં આવ્યો. ધારાસભ્યના પત્રમાં મરણના દાખલા સાથે મૃત્યુ પામ્યા બાદ પાંચ સભાસદોના બેંકના ખાતામાં કેવી રીતે દૂધ ભર્યું અને એક સરખી રકમ કેવી રીતે જમા કરાવીને પ્રતિદિન સાહીઠથી સિત્તેર લીટર દૂધ ભર્યાનું બતાવીને નાણાં ઉપાડ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ધારાસભ્યના પત્ર બાદ ફરી એકવાર બરોડા ડેરી અને તેના વહીવટી બોર્ડ સામે સવાલો ઊભા થયા છે.